નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે નવા પાઠની, નવા સ્વાધ્યાયની શરૂઆત કરવાની છે. ચેપ્ટર નંબર 4 ધોરણ 8ની અંદર માહિતીનું નિયમન. પાઠનું નામ શું છે? માહિતીનું નિયમન. એના અંદર સ્વાધ્યાય 4.1ના આજે આપણે પહેલા દાખલાનો અભ્યાસ કરવાનો છે. તો પહેલો દાખલો શું છે? એક શહેરના જે યુવા વર્ગ છે, બરાબર, એમની જે આપણને કયા યુવાનો કેવું મ્યુઝિક સંગીત પસંદ કરે છે એની પાઈ ચાર્ટ દ્વારા પર્સન્ટેજમાં, ટકામાં આપણને માહિતી આપેલી છે. તો આ પાઈ ચાર્ટનો આપણે અભ્યાસ કરવાનો છે અને આપેલા પ્રશ્નોનો જવાબ આપવાનો છે. તો પ્રશ્નો શું છે? તો પહેલો પ્રશ્ન આપણને આપ્યો છે, કુલ 3 પ્રશ્નો છે. તો જો 20 યુવાનો શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે તો કેટલા યુવાનોની મોજણી, એટલે કુલ કેટલા યુવાનો, શું કહેવા માંગે છે? કુલ કેટલા યુવાનો, કુલ કેટલા યુવાનો, બરાબર. આજે સર્વે કર્યો એનામાં કુલ કેટલા યુવાનોને ગણવામાં આવ્યા છે, કેટલા યુવાનોનો સર્વે થયેલો છે કુલ, એવા પ્રશ્ન પૂછ્યો છે. યુવાનોની સંખ્યા 20 આપી છે કે 20 જેટલા યુવાનો છે ને શાસ્ત્રીય સંગીત, જો શાસ્ત્રીય સંગીત કેટલા અહીંયા આપ્યા છે? 10%, અને અહીંયા યુવાનો કેટલા આપણને સંખ્યા આપી? 20%, બરાબર. તો પહેલો દાખલો આપણે ગણીએ, એના અંદર જુઓ તો 10% જેટલા યુવાનો કેવું સંગીત પસંદ કરે છે? શાસ્ત્રીય, શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે. તો માટે આપણે લખી શકીએ 10% બરોબર આપણને કેટલા યુવાનો અહીંયા આપ્યા છે? 20. જો 10% એટલા બરોબર કેટલા આપ્યા છે? 20. કુલ કેટલા યુવાનો હોય? 100% હોય, બરાબર. ગમે તે ટકા કેટલા હોય? 100 હોય. તો 100% બરોબર કેટલા યુવાનો? તો જો અહીંયા આ 10ના ડબલ 20 થાય છે તો 100ના ડબલ કેટલા થાય? 200 થાય. અથવા તો આ 10ના 10 ગણા 100 થાય છે તો 20ના 10 ગણા કેટલા થાય? 200 થાય. તો આવી રીતે આપણે ડાયરેક્ટ બી આ ત્રિરાશિમાં જવાબ લાવી શકીએ છીએ, બરાબર. ચાલો, અથવા તો આપણે જે આપણી જૂની પદ્ધતિ છે એમ કરી શકીએ છીએ. તો માટે ક્રોસ ગુણાકાર 100 ગુણ્યા 20 થશે, 100 ગુણ્યા 20ના છેદમાં 10 આપણો આ થશે. ચાલો, આ 0 આ 0 જશે, 100 દુ 200 થશે, માટે જવાબ શું આવશે આપણો? 200, બરાબર, 200 યુવાનો. તો જવાબ શું લખી શકીએ આપણે? માટે શું પૂછ્યું છે આપણને? કેટલા યુવાનોની મોજણી કરી હતી? માટે 200 યુવાનોની મોજણી કરી હતી, મોજણી કરી હતી. જો મિત્રો આ ચેપ્ટરમાં જેટલા દાખલા આવે છે મોટા ભાગના દાખલા આપણે આવી ત્રિરાશિ મૂકીને જ કરશું, બરાબર. અલગ અલગ શિક્ષકોને અલગ અલગ જે મટીરિયલ્સ હોય છે એનામાં અલગ અલગ આપણને રીતો આપેલી છે. એનામાંથી આ જે રીત છે આપણી સૌથી સહેલી રીત છે. ત્રિરાશિ મૂકીને આપણે કોઈ બી દાખલાનો જવાબ લાવી શકીએ છીએ. ઓકે, લખી લો.
ઓકે, ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કયા પ્રકારનું સંગીત મહત્તમ યુવાનો પસંદ કરે છે? બીજો પ્રશ્ન શું છે? કયા પ્રકારનું મ્યુઝિક, બરાબર, કોને મહત્તમ યુવાનો પસંદ કરે છે? તો હળવું સંગીત મ્યુઝિક. શું આવશે? હળવું સંગીત મહત્તમ એટલે મોટાભાગના યુવાનો પસંદ કરે છે, પસંદ કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આના પરથી એક વાત યાદ આવી ગઈ કે તમને કયા પ્રકારની મ્યુઝિક પસંદ છે? શાસ્ત્રીય કે અર્ધશાસ્ત્રીય, હળવી મ્યુઝિક, લોકસંગીત કે આજકાલ પેલું જે આપણે રેપ ચાલે છે, રેપ, એ રેપ પસંદ છે? તમે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો એકવાર. ચાલો, તો હળવું સંગીત મહત્તમ યુવાનો પસંદ કરે છે, કૌંસમાં લખી દઈએ કેટલા ટકા યુવાનો? તો 40% યુવાનો. રેડી? ચાલો, એના પછી ત્રીજો પ્રશ્ન. ત્રીજો પ્રશ્ન શું છે? જો કોઈ કેસેટ કંપની છે, બરાબર, કેસેટ પેલી જે સીડી આવે છે, ડીવીડી બનાવવાની આવે છે, આજકાલ તેનો જમાનો જતો રહ્યો છે. અમારા વખતે કેવું હતું, સીડી આવતી હતી, બરાબર, કેસેટ આવતી હતી, જેને આપણે અમે નાખતા હતા અને ગીતો વાગતા હતા. તે સીડી બનાવવા માંગે છે, ટોટલ 1000 સીડી તૈયાર કરવાની છે, બરાબર. તો દરેક પ્રકારના સંગીત માટે કેટલી સીડી તૈયાર થશે? કુલ કેટલી બનાવવાની છે? 1000, ને 1000માં બી અલગ અલગ પ્રકારની બનાવવાની છે. ચાલો, તો આપણે ત્રિરાશિનો જ ઉપયોગ અહીંયા કરીશું એવું હોય તો. જુઓ, તો કુલ કેટલી સીડી બનાવવા માંગે છે? કુલ 1000 સીડી, બરાબર. ચાલો, તો આપણે એના અંદર એક તો પહેલાં શું છે, સૌથી પહેલાં અર્ધશાસ્ત્રીય સંગીત. તો આપણે લખવાનું અહીંયા અર્ધશાસ્ત્રીય સંગીત માટે સીડી, બરાબર, અથવા સીડીઝ. ચાલો, તો એના માટે દાખલા તરીકે કેટલી આપણને કહે છે? 1000 બનાવવા કહે છે. તો અહીંયા સીધું આપણે લખીશું 1000ના કેટલા ટકા અર્ધશાસ્ત્રીય સંગીત કેટલા ટકા પસંદ કરે છે યુવાનો? 20% યુવાનો. તો 20% આવું આપણે લખી શકીએ, બરાબર. ચાલો, તો અહીંયા જો હોય 1000ના, તો 1000ના એટલે જ્યાં ના આવે ત્યાં આપણે કરીશું ગુણાકાર. 1000ના 20 20, આ ટકાની નિશાની આપણે કાઢવી હોય તો ભાગ્યા 100 કરવા પડે, તો ભાગ્યા 100 થશે. રેડી? ચાલો, એક શૂન્ય અહીંથી જશે, એક શૂન્ય અહીંથી જશે, એક શૂન્ય અહીંથી જશે ને એક અહીંથી જશે. રેડી? તો બરાબર શું બચ્યું હવે? ચાલો, 100 ગુણ્યા 2 એટલે કે 200, બરાબર. તો માટે અહીંયા શું જવાબ આવશે? જવાબ શું હશે? 200, 200 સીડી, બરોબર. 200 સીડી કેવી બનાવવી પડશે એ લોકોએ? અર્ધશાસ્ત્રીય સંગીતવાળી. ઓકે, લખી લો.
ચાલો, તો ત્યારબાદ આપણને શું કીધું છે? ચાલો, હળવું સંગીત 40%. હળવું સંગીત કેટલું છે? 40%. તો આપણે લખી શકીએ 1000ના અથવા તો હળવું સંગીત માટેની સીડીઝ, બરાબર, એની સંખ્યા અથવા તો સીડી લખીએ આપણે એક વચનમાં. ચાલો, તો 1000 ના એટલે ગુણાકાર, 1000ના કેટલા ટકા? ચાલો, હળવું સંગીત કેટલું છે? 40%. તો 1000ના 40% એટલે ભાગ્યા 100 કરીશું. ચાલો, આ શૂન્ય ગયું, આ શૂન્ય ગયું, તે આ ગયું, આ શૂન્ય ગયું. ચાલો, 4 ગુણ્યા 100 કેટલા થશે? 400, બરોબર, 400 સીડી. માટે જવાબ શું આવશે? 400 સીડી. કોની? હળવા સંગીતવાળી. રેડી? ચાલો, એના પછી શું છે? તો લોકસંગીત 30%. તો લોકસંગીત માટે કેટલી સીડી બનાવવી પડશે? લોકસંગીત માટેની સીડી, માટેની સીડી. ચાલો, કુલ કેટલી છે? 1000. તો 1000ના કેટલા ટકા? 30%. ટકા એટલે ભાગ્યા 100 કરીશું. શૂન્ય ગયું, શૂન્ય ગયું, શૂન્ય ગયું, શૂન્ય ગયું. 3 ગુણ્યા 100 એટલે કેટલી બનાવવી પડશે? 300 સીડી. માટે જવાબ શું આવશે અહીંયા? 300 સીડી. શેના માટેની? લોકસંગીત માટે. રેડી? ચાલો, એના પછી શું છે? એના પછી શું છે? તો શાસ્ત્રીય સંગીત 10%. તો શાસ્ત્રીય સંગીત માટેની સીડી, શાસ્ત્રીય સંગીત માટેની સીડી કુલ કેટલી છે? 1000. 1000ના કેટલા ટકા? 10% એટલે ભાગ્યા 100 કરીશું. ચાલો, એક શૂન્ય ગયું, એક ગયું, એક ગયું, એક ગયું. તો 100 ગુણ્યા 1 એટલે જવાબ શું આવશે? 100 સીડી. કેટલી બનાવવી પડશે? 100 સીડી. માટે 100 સીડી. ચાલો, આનો આપણે સરવાળો કરીએ. 100 સીડી શાસ્ત્રીય સંગીતની થશે, 300 સીડી લોકસંગીતની થશે અને 400, આ 4 ને 3 7 ને 1 8 થઈ, 800 સીડી થઈ અને આ 200, ટોટલ 1000 સીડી થઈ ગઈ. ઓકે, લખી લો આ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.